અંકલેશ્વર હાંસોટ પંથકમાં તાજેતરમાં નિર્માણ થયેલ મિની વાવાઝોડા અને કમોસમી વરસાદની પરિસ્થિતિના પગલે ખેતીના પાકને વ્યાપક નુકસાન પહોંચ્યું છે. ખેડૂતોએ મહેનત કરીને પકવેલો પાક તેમના માટે સોના સ્વરૂપ છે, પરંતુ જ્યારે પાક લણવાનો વારો આવ્યો તો કમોસમી વરસાદે મહેનત પર પાણી ફેરવી દીધું છે. કમોસમી વરસાદને લઈને ડાંગર પકવતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. ડાંગરનો તૈયાર પાક ખેડૂતો જેમ તેમ કરી ખેતરમાંથી બહાર કાઢી રહ્યા છે અને રોડ પર સૂકવી રહ્યા છે. હાંસોટના કુડાદરાથી પંડવાઈને જોડતા 7થી 8 કિલોમીટરના માર્ગ પર ઠેર ઠેર ખેડૂતો રોડ પર પાક સૂકવતા નજરે પડી રહ્યા છે, ત્યારે રસ્તા પર જાણે સોનું પાથર્યું હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ડાંગર પલળી જતા ડાંગરની ગુણવત્તા પણ ઘટી જતી હોય છે, એટલે ખેડૂતોને ભાવ પણ પૂરતા નહીં મળે તેવી દહેશત વ્યક્ત કરવામાં આવી છે, જેથી ખેડૂતોને આર્થિક નુકસાની વેઠવાનો વારો આવશે, ત્યારે સરકાર ખેડૂતોને આર્થિક મદદ કરે તેવી માંગ કરાઈ રહી છે.
ને જે આ તાજેતર જે આ કમોસમી વરસાદને લીધે જે ખેડૂતને નુકસાન થયું છે ને જગ્યા ન હોવાથી ખેડૂતો રોડ પર ડાંગર સુકાવવા માટે મજબૂર બન્યા છે, તો એના માટે સરકાર જે પણ કંઈ રાહત આપે તેના માટે અમે એક એ કરીએ છીએ. ગયા વર્ષે પણ આવું જ થયું હતું. દર વર્ષે ખેડૂતને કંઈ ને કંઈ રીતના કુદરતી આફત આવતી જ રહે છે. એના માટે અમે રોડ પર નાખવા માટે મજબૂર બનીએ છીએ અને જો એનામાં જો કંઈ સરકાર અમને સહાય આપે તેની અભિલાષા રાખીએ છીએ.
ગયા સાલ જે ચોમાસામાં જે નુકસાન થયું હતું એ જ પ્રમાણે અત્યારે પણ ઉનાળામાં એ જ પરિસ્થિતિ છે અમારી. ડાંગરની જે કમોસમી વરસાદ થવાના કારણે અમારો પાક પલાળી જવાથી અમે મેન જે હાંસોટ કોસંબા રોડ છે એને મુખ્ય માર્ગ પર અમે આ રોડ પર અમે જે ડાંગર છે એ અમે ટોપાવા નાખ્યું છે. એના માટે સરકારને જો યોગ્ય લાગે એ સહાય કરવા અમારી વિનંતી.
ગત વર્ષે પણ પાછોતરા વરસાદના કારણે ખેડૂતોને ડાંગરના પાકમાં વ્યાપક નુકસાની સહન કરવાનો વારો આવ્યો હતો. આ વર્ષે પણ ભર ઉનાળે કમોસમી વરસાદ વરસતા ડાંગરના પાકને વ્યાપક નુકસાન પહોંચ્યું છે, ત્યારે ખેડૂતોને આર્થિક રીતે બેઠા કરવા માટે સરકાર યોગ્ય સહાયની જાહેરાત કરે તેવી માંગ થઈ રહી છે. વૈશાખ માસમાં વરસેલો વરસાદ ખેડૂતો માટે વેરી બનીને આવ્યો છે. કમોસમી વરસાદ વરસતા આંબા અને કેળના પાકને નુકસાન બાદ હવે ડાંગરમાં પણ નુકસાનીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. માવઠું વરસતા જે ખેતરમાં ડાંગર હતો તે પલળી ગયો હતો, જેના કારણે ખેડૂતો તેમનો મહામૂલો પાક આ રીતે મુખ્ય માર્ગ પર સુકવવા માટે મજબૂર બન્યા છે. અંકલેશ્વર તાલુકાના સિસોદરા, પારડી સહિતના ગામોમાં લગભગ 5થી 7 કિલોમીટરના જે આખો મુખ્ય માર્ગ છે તેના પર તમને આ પ્રકારના દ્રશ્યો છે તે જોવા મળી જશે કે ડાંગરનો પાક ખેડૂતો મુખ્ય માર્ગ પર સૂકવી રહ્યા છે.
ખેતીવાડી વિભાગ દ્વારા પાક નુકસાનીનો સર્વે તો કરવામાં આવ્યો છે, પરંતુ હજુ સુધી સહાયની જાહેરાત નથી કરવામાં આવી. ત્યારે સરકાર વહેલી તકે ખેડૂતો માટે સહાયની જાહેરાત કરે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે. જય વ્યાસ, Connect Gujarat, અંકલેશ્વર.